મેં પહેલગામના ગામના મિની સ્વિટરલેન્ડમાં ઉપર ગયા એક મિનિટ જેવું થયું હતું બેઠા હતા અને નાસ્તો કરતા હતા એટલે અમને ફાયરિંગનો અવાજ આવ્યો અમે આજુબાજુ જોયું અમને કશું દેખાયું નહીં તો અમે શોપકીપરને પૂછ્યું કે ભાઈ આવાજ શેનો હતો શોપકીપરે પણ અમને એમ કીધું કે મેડમ અમે પણ આજે ફર્સ્ટ ટાઈમ સાંભળ્યું છે ખબર નથી શું છે એટલી વારમાં સેકન્ડ ટાઈમ ફાયરિંગનો અવાજ આવ્યો તો અમને એવું લાગ્યું કે ડાઉટફુલ કંઈક તો છે બીક લાગે કે કે પાકિસ્તાની કાશ્મીર છે તો કંઈ પણ હોઈ શકે ભાગવાની કોશિશ કરી પણ અમને ટાઈમ ન મળ્યો એટલી વારમાં એ લોકો અમારી સામે આવીને ઊભા રહી ગયા અને એમાંથી એક આતંકવાદી જે અમારી સામે ઉભો હતો એને એવું અમને કીધું અમારા ગ્રુપને હિન્દુ એક તરફ થઈ જાઓ મુસલમાન એક તરફ થઈ જાઓ અને એને કલમા કલમાં એવું ત્રણ વાર બોલ્યું સામે કોમેડિયન લોકોએ આન્સર આપ્યો અને જે હિન્દુભાઈ હતા એને એક બે સેકન્ડમાં બધાને ગોળી મારી દીધી હા અમારા ફેમિલીમાં અમે ચાર હતા મારા મારી ડોટર સન મારા હસબન્ડને હોય એવી જ રીતે બધા ફેમિલીમાં ત્રણ મેમ્બર ચાર મેમ્બર પાંચ મેમ્બર બધા ફેમિલી સાથે જ આવ્યા હતા અને બધાના જે મેઇન સપોર્ટર બધાને હા હા જે હિન્દુભાઈ હતા એને જ માર્યા છે કાંઈ જ નહીં ઝીરો સુવિધા ઝીરો કોઈ જ નહીં નહીં કોઈ આર્મી ઓફિસર નહીં કોઈ પોલીસ નહીં કોઈ મેડિકલ સુવિધા કાંઈ જ નહીં કોઈ જ હતું નહીં જે ઘોડાથી અમે ઉપર ગયા હતા એ ઘોડાવાળા પણ ભાગી ગયા હતા એ તો અને ઘોડા પણ નહોતા એ તો ફાયરિંગ નો વાત સાંભળીને તો બે સમજે કે જનાવર છે ડરીને ભાગી જાય પણ ત્યાં કોઈ સપોર્ટ નહોતો કોઈ હેલ્પ નહોતી કાંઈ જ નહોતું ઇવન આર્મીને ખબર નહોતી કે ઉપર આવું બધું બની ગયું છે મેં અમારા મારા હસબન્ડના કોન્ટેકથી મેં જેને ફોન કર્યો છે એના કોન્ટેક્ટ થ્રુ અમને આ મેડિકલ સુવિધા મળી છે એણે ત્યાંની પોલીસને ફોન કર્યો એણે મેડિકલ સેવા મોકલી અને ત્યાંની પોલીસનો મારા પર ફોન આવ્યો કે મને આ ભાઈએ નંબર આપ્યો છે જેને તમે કોલ કર્યો છે તો ત્યાં ઉપર શું બન્યું છે તમે અમને ક્લિયર કયો અમને ત્યાં સેવા મોકલવાની ખબર પડે એનો પહેરવેશ ગ્રીન કલરનો જે અમારા સામે હતો એને ગ્રીન કલરનો ઉપર કુર્તો નીચે પાયજામો ઉપર પડતે પડે ત્યારે જે ટોપી પહેરે હતી અને એકદમ લાંબી બંદૂક હતી કાંઈ જ નહીં સડનલી જ આવી ગયા લાયક એવું લાગે કે કદાચ અમારી વચ્ચે જ ફરતા હશે ને અમને ખબર હોઈ શકે હોય શકે એમ કે એને એને ખબર હોય ને કે ત્યાં સિક્યુરિટી નથી અમને તો નથી ખબર પણ એને કદાચ ખબર હશે કે અહીંયા સિક્યુરિટી નથી સરકારને એ જ કહેવા મને નીચે એક ઓફિસરે એવું કીધું કે તમે લોકો ઉપર ગયા જ શું કામ તો મારું કહેવાનું એ છે કે જો ત્યાં ડેન્જર ઝોન છે તો ક્લોઝ કરી દો અધરવાઇઝ સિક્યુરિટી વધારો પણ લોકોને આવી રીતે જાનહાની થાય એ તો પછી આના માટે જવાબદાર તો ગવર્મેન્ટ જ કહેવાય કાશ્મીર જગ્યા સારી છે પણ હવે જે ગવર્મેન્ટનું આપણે ને પાકિસ્તાન વચ્ચે શું છે ઈસ્યુ આપણને ખબર નથી